Vadodara ના પ્રથમ રેસીડેન્સી ખાતે Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ તાલીમ જે શિબિર છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. તમે જાણો છો કે આખી દુનિયા 21 જૂનના રોજ યોગ દિવસની ઉજવણી કરી રહી છે, પરંતુ શું તમે જાણો છો કે આ દિવસ 21 જૂન શા માટે પસંદ કરવામાં આવ્યો છે? આજે યોગ સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. ઘણા દેશોમાં યોગને સ્વાસ્થ્ય લાભો માટે એક મહત્વપૂર્ણ માધ્યમ બનાવવામાં આવે છે. ભારતની જેમ ત્યાં પણ ઘણા ગુરુઓ યોગની તાલીમ આપી રહ્યા છે. આ સતત પ્રસાર થઈ રહ્યો છે, જેના પરિણામ સ્વરૂપે સમગ્ર વિશ્વ આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી રહ્યું છે. હવે દર વર્ષે 21 જૂન 2022ના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં લોકો યોગ માટે આ દિવસની ઉજવણી કરે છે. ત્યારે Vadodara શહેર પ્રથમ રેસીડેન્સી ખાતે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ પહેલા આજે યોગ કરવામાં આવ્યા હતા, જેમાં Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા સોસાયટીની મહિલાઓને International Day of Yoga limited આજે યોગા કરવામાં આવ્યા હતા, જેમાં 100થી વધુ મહિલાઓએ યોગા કર્યા હતા. આ યોગ આપણી પ્રાચીન પરંપરાગત અમૂલ્ય ભેટ છે. યોગ એ મન અને શરીરની એકતા, વિચાર, ક્રિયા, સંયમ અને સિદ્ધિ, માણસ અને પ્રકૃતિ વચ્ચેના સંવાદિતાનું મૂર્ત સ્વરૂપ છે. આરોગ્ય અને સુખાકારી માટે એક સર્વગ્રાહી અભિગમ છે. યોગ એ માત્ર વ્યાયામ નથી, પરંતુ પોતાની જાતની સાથે અને વિશ્વ અને પ્રકૃતિની સાથે સુમેળ સાધવાનું સાધન છે. આપણે જીવનશૈલીમાં પરિવર્તન લાવી, આપણા જાગૃતિ લાવી આબોહવા પરિવર્તનની સામે લડવામાં મદદરૂપ થઈ શકે છે.
હરિઓમ. આજે અમે લોકો પ્રથમ રેસીડેન્સી વાઘોડિયા રોડ ઉપર આવ્યા છીએ. અહીંયા 100થી વધારે મહિલાઓ જે છે તે આજે યોગ કરવા માટે ઉપસ્થિત રહ્યા છીએ. આજે અમે Gujarat રાજ્ય યોગ બોર્ડ તરફથી યોગ પ્રોટોકોલ તાલીમ શિબિરનું આયોજન કર્યું છે અમે, જેમાં 100થી વધારે મહિલાઓએ આજે ભાગ લીધો છે અને યોગ કરવા જઈ રહી છે. ગૃહિણીઓ છે બધી, અને ગૃહિણીઓને શારીરિક સ્વાસ્થ્યની સાથે સાથે માનસિક સ્વાસ્થ્ય પણ ખૂબ જ જરૂરી હોય છે. એ માનસિક સ્વાસ્થ્ય જો ગૃહિણીઓનું સારું ના હોય તો આખા ઘરમાં જે છે તે પ્રોબ્લેમ્સ થાય છે. જો ગૃહિણી એક સ્વસ્થ હોય છે શારીરિક અને માનસિક રીતે, તો ઘરના બધા જ સદસ્યો એકદમ સ્વસ્થ હોય છે. તો અહીંયા ખૂબ જ એક્ટિવલી રીટાબેન સ્વામી અને ડિમ્પલબેન હાંડે અને એમની સાથે મનીષાબેન અને એમની સાથે રીનાબેન પટેલ, એ ચારેય જણા એક્ટિવલી અહીં આ સોસાયટીમાં વાઘોડિયા રોડ ઉપર સારી રીતે યોગ ટ્રેનર તરીકે કામ કરી રહ્યા છે. ખૂબ જ સારી રીતે ક્લાસો ચલાવી રહ્યા છે અને એમની ક્લાસોમાં 40થી 50થી સંખ્યામાં લેડીઝો જોડાઈ રહી છે, મહિલાઓ જોડાઈ રહી છે, જે પોતાના શરીરની સાથે સાથે મન અને આધ્યાત્મિક રીતે અને સામાજિક રીતે પણ ખૂબ જ ઉન્નતિ કરી રહી છે.
ભાગદોડ ભરી જિંદગી છે, મહિલાઓને અને યુવાનોને શું મેસેજ આપવા માંગશો?
ભાગદોડભરી જિંદગીમાં શરીરની સાથે સાથે તમારે મનને પણ સ્વાસ્થ્યનું એટલું જ ધ્યાન રાખવાનું છે અને યોગની સાથે સાથે તમે શરીર, મન અને સામાજિક દ્રષ્ટિએ અને આધ્યાત્મિક દ્રષ્ટિએ તમે તમારી ઉન્નતિને તરફ આગળ વધતા જાઓ છો. Gujarat રાજ્ય યોગ બોર્ડ તરફથી એક પહેલ કરવામાં આવી છે હર ઘર યોગ, જે કરીને જો તમે બહાર જઈ ના શકતા હોય તો તમારી સોસાયટીઓમાં જ અમે લોકો યોગ ટ્રેનરો, યોગ શિક્ષકો આવે છે અને યોગ કરાવે છે, જેથી તમે માનસિક રીતે સ્વસ્થ થાઓ. જો તમે માનસિક રીતે સ્વસ્થ હશો તો તમને શારીરિક કોઈ પણ બીમારીઓ આવવાનો ચાન્સ જ ના રહે.
આપનો પરિચય મેડમ?
હું ડૉક્ટર ઋષિકા વંજાની, Gujarat રાજ્ય યોગ બોર્ડ તરફથી હું એઝ અ સિનિયર યોગ કોચ અને સોશિયલ Media કન્વીનિયર તરીકે કામ કરું છું.